અમેરિકાએ લાદેલા પચાસ ટકાના આકરા ટેરિફે ભારતીય ઉદ્યોગને ધ્રુજાવી દીધો છે. રશિયા પાસેથી સસ્તું ક્રૂડ ઓઇલ ખરીદવાના ભારતના વ્યૂહાત્મક નિર્ણય સામે અમેરિકાએ ડ્યુટીના રૂપમાં જે વળતો પ્રહાર કર્યો છે, તેની સૌથી મોટી કિંમત ગુજરાતી ઉદ્યોગકારો અને કામદારો ચૂકવી રહ્યા છે. આ ડબલ ડ્યુટીને કારણે મોતી અને કિંમતી પથ્થરોની નિકાસમાં ચોપન પોઈન્ટ બે ટકાનો જબરદસ્ત ઘટાડો અમેરિકામાં થયો છે, જેણે સુરતના હીરા ઉદ્યોગની ચમક ઝાંખી પાડી દીધી છે, જેની સીધી અસર અમેરિકામાં વસતા ગુજરાતીઓ પર પણ પડી છે. રેડીમેડ ગાર્મેન્ટની નિકાસમાં તેર પોઈન્ટ બે ટકા અને કોટન ટેક્સટાઇલમાં દસ પોઈન્ટ એક ટકાના ઘટાડાએ ગુજરાતના કાપડ હબમાં સન્નાટો ફેલાવી દીધો છે. આ આર્થિક બોજ માત્ર આંકડાઓ નથી, પરંતુ લાખો ભારતીયો, ખાસ કરીને અમેરિકામાં વસતા ગુજરાતી ઉદ્યોગકારોની આજીવિકાનો મોટો પ્રશ્ન છે, જેઓ પોતાના સૌથી મોટા બજારમાં સ્પર્ધાત્મકતા ગુમાવી રહ્યા છે. ભારત અને અમેરિકા વચ્ચેના વેપાર સંબંધોમાં ખાસ કરીને રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની ખરીદીના મામલે ગંભીર તણાવ સર્જાયો છે. અમેરિકી રાષ્ટ્રપતિ દ્વારા ભારતીય માલસામાન પર લાદવામાં આવેલી પચાસ ટકા જેટલી ઊંચી ટેરિફ ડ્યુટીએ ભારતના નિકાસ ઉદ્યોગની કમર તોડી નાખી છે અને તેની સીધી અસર ગુજરાતના અર્થતંત્રના પાયા સમાન ઉદ્યોગો પર પડી છે. અમેરિકાએ ભારત પર શરૂઆતમાં પચીસ ટકા ટેરિફ નાખ્યો હતો અને બાદમાં રશિયન ક્રૂડના કારણે વધારાનો પચીસ ટકા દંડાત્મક ટેરિફ લાદતા કુલ ડ્યુટીનો આંકડો પચાસ ટકા પર પહોંચી ગયો છે. આને કારણે અમેરિકાના બજારમાં ભારતીય ઉત્પાદનોની કિંમત હરીફ દેશો જેવા કે બાંગ્લાદેશ અને વિયેટનામની તુલનામાં ખૂબ વધી ગઈ છે, જેના પર ઓછી ડ્યુટી લાગે છે. આ આકરા ટેરિફના કારણે નિકાસના આંકડાઓમાં ભયજનક ઘટાડો નોંધાયો છે. સૌથી વધુ ફટકો મોતી અને કિંમતી પથ્થરો એટલે કે હીરાની નિકાસને પડ્યો છે, જેમાં ચોપન પોઈન્ટ બે ટકાનો પ્રચંડ ઘટાડો નોંધાયો છે. સુરતનું હીરા અને ઝવેરાતનું હબ આનાથી ગંભીર રીતે પ્રભાવિત થયું છે, જ્યાં લાખો કારીગરોની રોજગારી જોખમમાં મુકાય છે. કાપડ ઉદ્યોગની વાત કરીએ તો રેડીમેડ ગાર્મેન્ટની નિકાસમાં તેર પોઈન્ટ બે ટકા અને કોટન ટેક્સટાઇલમાં દસ પોઈન્ટ એક ટકાનો ઘટાડો થયો છે. ગુજરાતના કાપડના ઉત્પાદન કેન્દ્રો, જેમાં સુરત અને અમદાવાદ મુખ્ય છે, ત્યાંના વેપારીઓને નવા ઓર્ડર મળવાનું લગભગ બંધ થઈ ગયું છે. આનાથી ઘણા યુનિટમાં ઉત્પાદન બંધ કરવાની અથવા કામના કલાકો ઘટાડવાની ફરજ પડી છે, જેની અસર નાના અને મધ્યમ ઉદ્યોગકારો પર સૌથી વધુ થઈ છે. આ ઉપરાંત દવાઓના નિકાસમાં સાત ટકા અને ઓટો પાર્ટ્સની નિકાસમાં છ પોઈન્ટ છ ટકાનો ઘટાડો પણ નોંધાયો છે, જે અન્ય મહત્વપૂર્ણ ગુજરાતી ઉદ્યોગોને અસર કરી રહ્યો છે. અમેરિકામાં વસતા ભારતીય ઉદ્યોગકારો, જેમાં મોટા ભાગના ગુજરાતીઓ છે, તેનો ભાવની સ્પર્ધામાં ટકી શકતા ન હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેઓ કાં તો ઓર્ડર ગુમાવી રહ્યા છે અથવા ભારે ડિસ્કાઉન્ટ પર માલ વેચવા મજબૂર થયા છે. ભારત સરકારે આ પરિસ્થિતિને હળવી કરવા માટે તાત્કાલિક રાહતના પગલાં લેવા અને નિકાસ માટે વૈકલ્પિક બજારો શોધવાની દિશામાં કામગીરી શરૂ કરી છે. તેમ છતાં, જ્યાં સુધી વેપારના આ વિવાદનો ઉકેલ ન આવે ત્યાં સુધી ગુજરાતી ઉદ્યોગ જગત પર મંદીનું મોટું જોખમ તોળાઈ રહ્યું છે અને આ જોખમના કારણે ન માત્ર ગુજરાતની દિવાળી, પરંતુ અમેરિકામાં વસતા લોકોની દિવાળી પણ અંધકારમય જાય તેવા સંજોગો ઊભા થયા છે.